ભાઈ, શું કહેવા માંગો છો તમે?
રાકેશભાઈ કઈ કહેવા નહીં માંગે, પણ મારી વાત સાંભળો કે આટલું આટલું અમે લોડવાનું કામ કરીએ છીએ તો બી ઘેરથી ટીવીમાં રીંગણા બટાકા આવે છે.
હા, અમે પૂજા તોડવાનું ચાલુ કર્યું. ડુંગળી બટાકા એવી ખાટા
એવી ખાટા.
ખાટા.
તો ગાઈસ, અમારે કમસે કમ સરકારને સહાય આપી જોઈએ આવું.
સારું મહિનો આના માટે છે ને ફોર્મ ભરાય છે યાર. તો કઈ આગળ
અને આ વાંઢાઓને વિધવા ઘોષિત કરવામાં આવશે અને એમને પાંચસો રૂપિયા પેન્શન ચાલુ કરવામાં આવશે. કઈ ક્યાં વિધવા સાહેબ?
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય જોહર, જય કિસાન. કેમ છો તમે બધા મજામાં ને? જય આદિવાસી. તો અમે ફરીથી એકવાર આવી ચૂક્યા છે રાજપીપળા વાવડી. ફરીથી અમારી ગાડી અહીંયાથી જ લોડ કરવાની છે. તમે દેખી શકો છો, લોમ આવવાનું ચાલુ થઈ ગયું છે ફરીથી એકવાર. તો અમે અમારા મિત્રોને ફરીથી તમને મળાઈશું.
હાજી દોસ્તો,
આ છે અમારા ગોટિયાભાઈ મહારાજ ભુવાજી ને આ છે મારા રોનકભાઈ. તો રોનકભાઈ, શું કહેવા માંગો છો તમે?
આજે અમારી ગાડી વાવડીથી લોડ થવાની છે અને હવે અહીંયા ચાલુ છે ગોબાભાઈ. ગોબાભાઈ આવે કશું કહેશે તમને.
દરરોજ કરતા આજે અમારી ગાડી વહેલી લોડ થશે. આજે અમારા માણસો વધારે છે.
ગાઈસ, તમે અમારા યુનિફોર્મ વર્દીમાં આવી ગયા છીએ. હવે અમારું કામકાજ ચાલુ થશે ગાડી લોડ કરવામાં.
ગાઈસ, અમે આખો દિવસ ગાડી ભરીએ છીએ પણ ડુંગળી બટાકા ખાઈ નહીં.
આ માલ આવવાનો ચાલુ થઈ ગયો છે. આ રીતના અમારું કામ હજુ પાણીની કઈ વ્યવસ્થા નથી હજુ.
હેલો ગાઈસ, અમે આજે આટલું બધું કામ કરવા બી તમારે ટિફિનમાં ડુંગળી બટાકા આવે છે.
પાણીની વ્યવસ્થા બાદ કઈ કામનું આગળ ડિસિઝન લેવામાં આવશે. હવે પાણીનું સેટિંગ કરવામાં કંઈક કરીએ છીએ અમે ગાઈસ, તો બનાવી રહ્યા અમારા બ્લોગમાં. પાણીનું સેટિંગ કરીએ.
હેલો ગાઈસ, દેખો, અમે આટલું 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 કામ કરીએ છીએ.
તો ગાઈસ, આ હિતેશભાઈ આવું કીધું છે. તો ગાઈસ, હવે અમે જયેશભાઈ બનાવીને મળાવશું ને રાકેશભાઈને મળાવશું તમને. તો રાકેશભાઈ, શું કહેવા માંગો છો તમે?
રાકેશભાઈ કઈ કહેવા નહીં માંગે, પણ મારી વાત સાંભળો કે આટલું આટલું અમે લોડવાનું કામ કરીએ છીએ તો બી ઘેરથી ટિફિનમાં રીંગણા બટાકા આવે છે.
હા, અમે પૂજા તોડવાનું ચાલુ કર્યું.
ડુંગળી બટાકા.
એવી ખાટા
એવી ખાટા.
ખાટા.
તો ગાઈસ, અમારે કમસે કમ સરકારને સહાય આપી જોઈએ આવું.
સારું મહિનો આના માટે છે ને ફોર્મ ભરાય છે યાર. તો કઈ આગળ
અને આ વાંઢાઓને વિધવા ઘોષિત કરવામાં આવશે અને એમને પાંચસો રૂપિયા પેન્શન ચાલુ કરવામાં આવશે. કઈ ક્યાં વિધવા સાહેબ?
લો. તો હેલો ગાઈસ, અમારે પાણીનું કઈ જુગાડ થતો નથી, એટલે પાણી ભરવા માટે અમારે જવું પડશે પેલી બાજુ. આ જયેશભાઈ, તો હિતેશભાઈ પાણીનો જગ લઈ આવો એવું કે છે, ઉપર ચાલો.
પાણીના જગ લઈ આવો કા.
અમારે કઈ પાણીનો જુગાડ થતો નથી, એટલે રોડ ક્રોસ કરીને અમારે પેલી બાજુ પાણી લેવા જવાનું રહેશે ગાઈઝ. કારણ કે ત્યાં કુવાનો ફ્યુઝ ઉડી જાય છે એવું લાગે છે અમારા ખેડૂત મિત્રનો.
તો અહીંયા હવે અમે પાણી ભરવા આવ્યા છે. કેવું છે રાકેશભાઈ, અહીંયા પાણી કેવું આવી રહ્યું છે?
પાણી એકદમ ફર્સ્ટ ક્લાસ આવી રહ્યું છે, પણ અમે આજે દસ જણ છે અને આજે પાંચસો જ પડવાના છે, પણ તે બી અમે ખુશ છીએ, ખુશ છીએ.
રાકેશભાઈ સારી એડવર્ટાઇઝમેન્ટ આવી છે. પાણી આટલું આટલું આવી રહ્યું છે અહીંયા. આ રીતના અમારે પાણી ભરવાનું રહેશે આજે. ટબ ઉચકીને આજે અમારે અહીંયાથી તો અહીંયા લઈ જવાનો છે. દેખાય છે ગાઈસ, દેખો એ ગાડી અહીંયા છે. જોયું, આટલું છેટું અમારે ટબ લઈ જવામાં આવશે. તો ગાઈસ આ છે અમારે પાણી ભરવાનો પ્રોસેસ. આજે આજે અમને બહુ અઘરું પડે છે પાણી ભરવામાં, કારણ કે ખેડૂતના આજે કુવાનો ફ્યુઝ ઉડી ગયો છે એવું લાગે છે મને.
એવું લાગે છે ને, એવું જ છે.
એવું જ છે યાર, રાકેશભાઈનું કેવું છે એવું જ છે. એટલે અમારે આજે પાણી અહીંથી ઉચકીને તૈયાર લઈ જવાનું છે, એટલે અમને આજે અઘરું પડી રહેવાનું છે. અને આ જગ બી અમારે આજે અહીંયાથી જ ભરવો પડશે.
હા, અને આ સિસ્ટમ પાછી અલગ છે.
રોનકભાઈ સારી સિસ્ટમ કરી છે.
સિસ્ટમ ત્રણ જાતની છે.
હા,
હા, ત્રણ ત્રણ જગ્યાએ પાણી જશે અહીંયાથી આમ.
વાવ
હા,
રાકેશભાઈ, નાઈસ નાઈસ.
આ છે કેરા.
આ બનાના આ બધી વાડી ઉલ્લવાઈ ગઈ છે. પાણી બી અમારું પીવાનું અહીંથી જ ભરવાનું રહેશે ગાઈસ.
ના ખોલા પેપ્સી ચલાવે તે નહીં.
આવી રીતે પાણી લાવવામાં આવે છે અમારે. અહીંયાથી પાણી અમારે તૈયાર લઈ જવાનું છે. બહુ જ મહેનત લાગે છે પાણી લઈ જવામાં ગાઈસ, આટલી તકલીફ અમારે ઉઠાવવી પડે છે. અને પેલા લોકો દેખો પોલ મારી રહ્યા છે બધા અંદર, ગપ્પા માર્યા કરે છે બધા અંદર. તો ગાઈસ તમે કમ આવું ગપ્પા માર્યા કરો છો? ભોપાભાઈને મદદ કમ નહીં કરવા લાગતા? ભોપા તને મદદ કમ નહીં કરવા લાગતા બધા? તમે શું કરી રહ્યા છો?
શરીરે કેવી બેઠી
ગપ્પા મારી કરાઈ રહ્યા છો તમે બધું.
પેલા બધા પાણી ભરવા ગયા છે, હવે એમને આવતા લાગીને અમે બેઠા છે, શું કરીએ તારે?
ભોપાને ફૂલ્લા તોડવા લાગ્યો તો થોડું હેલ્પ થાય ને.
પોપાને કામ છે, અમારું થોડું કામ છે.
હવે કેનાલ કેનાલ પટી ગયું છે.
એવું ના હોય ને ભોપો પછી તમને એવું કહેતો નથી ને કે તમારું કામ અમે કરીએ છીએ એવું.
એ ઉપર બેઠા પોલ મારું,
એ और हमने खाली करना है अभी.
એ છે ઉપર બેઠા તે પોલ મારું છે. બચારા છોકરા એકલા ऐसा करता है, इसको कुछ काम नहीं करने देते। इसके पास ले जाओ।
કેસા હે?